ડીસા નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત માટે કડક કાર્યવાહી, વેરા બાકીદારોના 20 પાણીના કનેક્શન કાપી દેવાયા. ડીસા નગરપાલિકા દ્વારા હવે વેરા વસૂલાત માટે સઘન ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું છે અને બાકીદારોના પાણી કનેક્શન કાપવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. ડીસા નગરમાં રહેતા અને પ્રોપર્ટી ધરાવતા કેટલાક રીઢા બાકીદારો દ્વારા વેરા ભરવામાં આવતા નથી અને જેથી નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત માટે સઘન ઝુંબેશ હાથ ધરાયો. નગરપાલિકા દ્વારા ટીમો બનાવી 20થી વધુ વેરા બાકીદારોના પાણી કનેક્શન આપી દેવામાં આવ્યા છે. ડીસા નગરપાલિકા દ્વારા અલગ અલગ વોર્ડ વાઇઝ રિકવરી માટે ટીમો બનાવીને વેરા વસૂલાત માટેની કડક કાર્યવાહી હાથ ધરાઈ છે, જેમાં સૌપ્રથમ બાકીદારોના પાણી કનેક્શન કાપી નાખવા, ત્યારબાદ રીટા બાકીદારોના મિલકતો સામે જપ્તીની નોટિસ ઇસ્યુ કરવાની અને જો સમયસર વેરો નહીં ભરાય તો પ્રોપર્ટીને જપ્તી કરવાની અને સીલ કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. આ બાબતે નગરપાલિકા અધિકારી મનોજભાઈ પટેલે જણાવ્યું હતું કે વેરા બાકીદારોના પ્રથમ પાણી કનેક્શન કાપવામાં આવશે, બાદમાં મિલકત સીલ કરીને જપ્તીની કાર્યવાહી કરવામાં આવશે. બાદમાં ન્યૂઝપેપરમાં જાહેર નોટિસ આપી હરાજી કરવામાં આવશે. જોકે બાકીદારો માટે હજુ પણ વેરા ભરવા માટેનો સમય છે.